ભક્તિ ધર્મના માર્ગે જેને ચાલુ હોય એના માટે ઉપવાસ યા તો સૂક્ષ્મ આહાર કરવો, એની પાછળનું એક વિજ્ઞાન એટલું છે કે જેવું તમે તમારા પેટની અંદર નાખો એવા તમારા વિચારો થાય અને એ વિચારો સાંસારિક વિષયોમાં આપને ન જોડે એટલા માટે બની શકે તો ઉપવાસ યા તો એક ટાઈમ યા તો ઓછું સૂક્ષ્મ ભોજન કરવું, જેથી આપણું મન છે જે અનુષ્ઠાન યા તો જે આપણે ધાર્મિક કાર્ય કરવું એમાં આપણું મન એકરૂપ બને. લોભીના ઘરનું તમે ભોજન કરશો તો તમારે 27મા દિવસે તમને લોભનો વિચાર આવશે. ક્રોધીના ઘરનું ભોજન કર્યું હોય તો 27મા દિવસે તમને ક્રોધ આવે. એટલે ભોજન છે ને આપણી સંસ્કૃતિને શોભે, આપણા શરીરને શોભે યા તો આપણા ધર્મને શોભે એવું સાત્વિક આહાર. અને હવે તો હાથ દીમાં 6 દી કદાચ ઘરે બનાવે, બાકી રવિવાર તો લગભગ હજી આપણે આ બાજુ તો વાંધો નથી, બાકી મોટા મોટા શહેરોમાં રવિવારે તો કે બહાર, ઘરે નહીં. હજી રામને આવવું છે, હજી કૃષ્ણને આવવું છે, વાલા પણ જોવે છે ક્યાંય કૌશલ્યા બેઠી છે, ક્યાંય દેવકી બેઠી છે. એ પાણીપુરીની લારીએ ઊભા ઊભા પાણીપુરી ખાતા હોય ન્યા રામ આવે? ન્યા તો જોકર આવે. ક્યાં ટકવું ક્યાં અટકવું આ બે સમજાઈ જાય તો ભવિષ્યમાં ક્યારે લટકવું ન પડે. બોલો રાધે રાધે. આહાર શુદ્ધિ, ભોજન શુદ્ધિ.